રાજકોટના જેતપુરમાં સિક્સ લેનનું કામ ચાલુ હોવાથી આ રોડ પર આવતા પીઠડિયા અને ભરૂડી બંને ટોલ પ્લાઝા પર કોમર્શિયલ વાહનોના ટોલ ચાર્જમાં પાંચ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યારે આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને પાંચ રૂપિયાનો ઘટાડો નહીં, પરંતુ રોડનું કામ નિર્માણાધીન હોય, રસ્તા તૂટેલા હોવાથી જેતપુરથી રાજકોટ પહોંચતા ત્રણથી ચાર કલાકનો સમય લાગતો હોય ટોલ ટેક્સમાંથી સાવ મુક્તિ આપવાની માંગ કરી હતી. વાહન ચાલકોનું ઈંધણ અને સમય બંનેનો વેડફાટ થાય છે. મોટાભાગનો રોડ સિંગલ પટ્ટીનો સર્વિસ રોડ છે, એટલે દરરોજ ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે.
અરે, નુકસાની તો અત્યારે બહુ જાજી છે અમારી, કે નુકસાની તો બહુ જાજી, એમ તો સમજી લ્યો કે અમારી બબે ત્રણ ત્રણ કલાકે રાજકોટ ભોગવવાનો વારો આવે. નથી રોડ સારા કોઈ જાતના. અત્યારે આ પુલ બને છે તો એક કોઈ રોડ સારા નથી. બબે કલાકે ટ્રાફિકમાંથી અમે હરવા થાય છે, નવરા થાય, બરોબર છે. હવે એટલાનું તો અમારે દસ ગણું તો અમારે ડીઝલ ભરી ગયું.
હું ડેલી સર્વિસ અમદાવાદથી આવું, સાંજે અમદાવાદથી નીકળું, સવારે અહીંયા જેતપુર પહોંચું, જેતપુર બપોરે ખાલી ગાડી નીકળું એટલે સાંજે અમદાવાદ પહોંચું. ડેલી સર્વિસ આવવાનું. આ રસ્તામાં જે એક તકલીફ આવે ને અમારા પેટના આંતરડા ઊંચા થઈ જાય.
તો એમાં એકસો પચીસ હતા પહેલાં, એના બદલે એકસો વીસ થયા છે. પછી એમઈવી વ્હીકલ છે જેના એકસો પંચાણુંના એકસો નેવું કર્યા છે અને ઓવરસાઇઝ વ્હીકલ જે છે એના બસો ચાલીસના બસો પાંત્રીસ કર્યા છે. અંદાજે બધામાં પાંચ પાંચ રૂપિયા લગભગ બધામાં ઓછા કરેલા છે ભાવ.